એટલે એટલું તો ફાઇનલ છે કે લડેંગે જીતેંગે પછી શું કરશું, એટલે કે એ લોકોને ખબર છે કે અનંતભાઈ જીતવાના તો છે જ, એ ફાઇનલ છે, પછી શું કરશું, એના માટે તમે શું કહો?
આ સ્ટેટમેન્ટ જે ખરા ને, પાંત્રીસ લાખ નોકરી છોડીને આવ્યો છું એટલે અમારા પર ઉપકાર કર્યો ભાઈ તું.
આ હું હંડ્રેડ પર્સન્ટ અને મારા મનથી અને હૃદયપૂર્વક કહું છું કે આના માટે મારા આદિવાસી ભાઈ અનંતભાઈને હું સપોર્ટ કરીશ.
આવનાર દિવસોની અંદર એ લડેંગે જીતેંગેની તાકાત શું છે એ અમે સૌ મતદારો બતાવી દઈશું.
હું છું આહવા અને આહવાના બજારમાં ઘણા લોકો સાથે વાત કરી, પણ ઘણા લોકોએ આપણી સાથે વાત કરી અને ઘણા લોકોએ આપણને અવોઇડ કર્યા અને વાત કરવા માટે ના પાડી, કારણ કે આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે અને સંપૂર્ણ આદિવાસી વિસ્તારના લોકો કેમેરો જોઈ કે અન્ય માણસને જોઈ, એથી મીડિયાને જોઈ ભાગતા હોય છે અને ડરતા હોય છે. પણ આપણી સાથે થોડા અહીંના યુવાનો છે, શિક્ષિત યુવાનો છે, એની સાથે આપણે વાત કરીએ કે એમનો મત વિસ્તાર શું છે, એમના મતે આ વિસ્તારમાં એ લોકો કોને સપોર્ટ કરવા માંગે છે અને આગલી લોકસભાની ચૂંટણીમાં એમનો વિશ્વાસ અને વિશ્વાસનો મત કોની સાથે છે એ પણ આપણે જાણીએ. સાહેબ, તમારું નામ?
હું સુનિલભાઈ ગામિત છું, વ્યવસાય વકીલાત કરું છું.
તો વકીલ સાહેબ, આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે અને તમે બધા આદિવાસીથી જ બિલોંગ કરો છો, તો તમને શું લાગે છે કે આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણીના બે દાવેદાર છે, એક અનંતભાઈ અને એક ધવલભાઈ, બંને આદિવાસી છે, તો તમારા મતે યોગ્ય કોણ છે? આદિવાસી વિસ્તારના લોકો માટે યોગ્ય કોણ રહેશે?
ખાસ કરીને ડાંગ અને વલસાડની વાત કરીએ તો મોટે ભાગે આદિવાસી પટ્ટો છે અને હંમેશા આદિવાસી સમાજના હકો અને અધિકારો માટે જો કોઈએ વાત કરી હોય આજ દિન સુધી તો એ અનંતભાઈ પટેલ અમારા ધારાસભ્ય છે. જ્યારે અમે અહીં પાર તાપી નર્મદા રિવર લિંક યોજનાના યોજના બાબતે મોટું આંદોલન ચલાવ્યું, તે તમામ પ્રકારની રેલીઓમાં પણ સૌથી મોટું પીઠબળ જો આપ્યું હોય તો અનંતભાઈ અનંતભાઈએ આપ્યું છે.
પણ ધવલભાઈ બી વાત તો કરે જ છે કે આદિવાસીઓની બુક લખી છે અને એ પણ એમ તો કહે જ છે કે હું પણ આદિવાસીઓની સાથે છું, તો એના માટે શું કહે?
આદિવાસીઓ માટે બુક લખવાથી આદિવાસી સમાજના હકો અને અધિકારનું રક્ષણ થવાનું નથી અને એ અમે સારી રીતે જાણીએ છીએ, કારણ કે હાલની જે ભાજપ સરકાર છે એ ડગલે ને પગલે સંવિધાનને ઉડાવીને પોતાના હિતેચ્છુ એવા અંબાણી હોય કે અદાણી હોય એમને એમના માટે કામ કરી રહી છે.
પણ ધવલભાઈ પણ આદિવાસી વિસ્તારના લોકોનો વિકાસ કરવાની વાતો કરે છે. વાપી બાજુ જાય છે તો કે ઉદ્યોગનો વિકાસ કરીશું, valsad જાય છે તો બીચનો વિકાસ કરીશું અને ડાંગમાં આવે તો સાપુતારાનો વિકાસ કરીશું એવી વાતો કરે છે.
આજ દિન સુધી અમારા ડાંગની પરિસ્થિતિ ખાસ સ્પેસિફિક વાત કરીએ તો ઘણા બધા સુગર વર્કર્સ છે, જેના માટે એમણે કોઈ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની વાતો કરી નથી કે કોઈ વ્યવસ્થા નથી કરી. આ ઉપરાંત અહીંથી ઘણા બધા મહારાષ્ટ્રમાં અને અન્ય જગ્યાએ કન્સ્ટ્રક્શન વર્કરો પણ છે, એમના મજૂર વર્ગો માટે કશું કર્યું નથી. અહીંના લોકોની આર્થિક પરિસ્થિતિમાં બદલાવ થાય એના માટે કોઈ આર્થિક રીતે પણ એમણે સરકારમાં રજૂઆત કરી છે એવું પણ સાંભળ્યું નથી. અને એ સાથે સાથે બેરોજગાર યુવાનો છે એમના માટે પણ આજ દિન સુધી સરકારમાં એમણે રજૂઆત કરી છે એવું આપણે જોયું નથી.
બીજા એક યુવાન છે, તમારું નામ?
જી, મારું નામ મનોજ પવાર છે.
મનોજભાઈ, નલ સે જલ યોજના માટે તમારા જે કેન્ડિડેટ છે daval patel, એમણે તો કીધું છે કે સો ટકા પાણીની સમસ્યા હલ છે અને સો ટકા બધે પાણી પહોંચી ગયું છે.
જી. જી,
તો તમારે આ નલ સે જલ યોજના કેવી, સો ટકા સફળ છે?
હું જી, હાલની પરિસ્થિતિ આપ સૌના વતી અમારા ડાંગ આદિવાસી ન્યૂઝ પ્રત્યે હું અમારા જનતાને કહેવા માંગુ છું, ડાંગ જિલ્લાની તેમજ valsad અમારા જે સાંસદ સીટની જનતા છે, અમારા ડાંગ જિલ્લામાં આજે જોવા જઈએ તો નલ સે જળ યોજના જે છે એ હાવ દસ પર્સન્ટ પણ સક્સેસ નથી ગઈ. કારણ કે તમે ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર ગામડામાંથી તમે ત્રણસો ગામડામાં તમે જઈ આવશો, એક પણ ગામમાં તમને નળમાં પાણી નહીં મળે. હાલની પરિસ્થિતિ એટલી ખરાબ છે. અને જ્યારે
પણ સાંસદ સાહેબના જે દાવેદાર છે, સાંસદ માટે ઊભા રહ્યા છે અને પાંચ લાખની લીડ લેવા માટે તૈયાર છે, એવા સાંસદના ઉમેદવારનું કહેવું છે કે સો ટકા સફળ છે, તો એના માટે તમે શું કહેશો? એ ગ્રાઉન્ડ લેવલની વાત કરે છે કે ચોપડામાં લખેલા આંકડાઓની વાત કરે છે?
એ આ તો તથ્ય છે કે આ ગ્રાઉન્ડ લેવલની વાત તો કરતા જ નથી. ખાલી ને ખાલી જે જુમલાબાજી જે સરકાર છે કે ચોપડામાં જે આંકડાઓ લગાવેલ છે એ ખાલી આંકડાઓ કહે છે, કારણ કે ગ્રાઉન્ડ લેવલે પાણી નથી. હું પણ એક પોતે ગામડાથી બિલોંગ કરું છું અને હું મારા ગામની પરિસ્થિતિ પણ જાણું છું.
તો તમે સપોર્ટ કોને કરશો આ ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં?
આ હું હંડ્રેડ પર્સન્ટ અને મારા મનથી અને હૃદયપૂર્વક કહું છું કે આના માટે મારા આદિવાસી ભાઈ અનંતભાઈને હું સપોર્ટ કરીશ, કારણ કે અનંતભાઈ જ એક એવા છે જે આખા આદિવાસી પટ્ટાને ઉપર લઈ જશે, લઈ જઈ શકે છે અને દિલ્હી સુધી અમારી અવાજ.
પણ અનંતભાઈની વાત તો લોકો એમ પણ કહે છે કે અનંતભાઈ કંઈ કામ કરતા નથી, અનંતભાઈ તો ખાલી ફક્ત આંદોલન કરે છે. અને તમારા ડાંગમાંથી એક સૂત્ર પણ નીકળેલું છે કે લડેંગે જીતેંગે, એના માટે એક ધારાસભ્યએ નિવેદન આપ્યું છે કે પછી શું કરેંગે, એના માટે તમે શું કહેશો?
હવે આ દુનિયામાં સંઘર્ષ જરૂરી છે અને સંઘર્ષ હંમેશા અનંતભાઈએ આપણા આદિવાસી સમાજ માટે લડ્યા છે. સરદાર પટેલની મોટી મૂર્તિ બનાવે, હવે ત્યાંના આદિવાસી તો જતા રહ્યા પણ એમના માટે કશું રોજગાર ઉપલબ્ધ નથી, કોઈ જ નથી. તો શું તમે ડાંગમાં પણ એવું જ કરવા માંગો છો ધવલભાઈ? તો અમે આવું નથી કરવા દેવાના. અમારે ખાલી અનંતભાઈ જોઈએ છે જે હડકે પડકે અમારી સાથે રહે છે ને અમારા માટે અવાજ ઉઠાવે છે.
એ નારાની વાત કરી મેં અત્યારે કે લડેંગે જીતેંગે તો પછી શું કરે છે?
આખા દેશની અંદર પરિસ્થિતિ એવી રીતે નિર્માણ કરી છે ભાજપ સરકારે કે જો અમે ચૂપ બેસીશું તો એ લોકો અમારું ગળું કાપી લેશે, અને એ અધિકારોના રક્ષણ માટે અમે હંમેશા લડેંગે જીતેના નારો અમે આપ્યો છે. એ અમારી ભલે મજાક કરતા હોય અમારા ધારાસભ્ય, પરંતુ આવનાર દિવસોની અંદર એ લડેંગે જીતેંગેની તાકાત શું છે એ અમે સૌ મતદારો બતાવી દઈશું.
તમારા મતે શું છે લડેંગે જીતેંગે માટે જે અત્યારે મુદ્દો ઉઠાવ્યો છે કે પછી શું કરશું? એટલે એટલું તો ફાઇનલ છે કે લડેંગે જીતેંગે પછી શું કરશું, એટલે કે એ લોકોને ખબર છે કે અનંતભાઈ જીતવાના તો છે જ, એ ફાઇનલ છે, પછી શું કરશું, એના માટે તમે શું કહેશો?
હમ. જો અત્યાર સુધી આ જે જુમલેબાજ સરકાર છે ને એ વિરોધ પક્ષના એક ચૂંટાયેલા પ્રતિનિધિ એટલું પૂછે કે તમે શું કર્યું? અમે એમ કહીએ કે છપ્પન આપ્યા તમને, તમે શું કર્યું અત્યાર સુધી? બરોબર. અને બીજી વસ્તુ કે આજે તમે ધવલભાઈની વાત કરો કે અનંતભાઈની વાત કરો, અનંતભાઈના વિશે કહે છે કે લડેંગે જીતેંગે, જીતીશું એના પછી અમે આ વિસ્તારના કામો કરીશું, આ વિસ્તારના લોકોના કામો કરીશું. અને તમે જરાક વખત પેલા પૂછ્યું કે ધવલભાઈ આનો વિકાસ કરવાની વાત કરે છે, તેનો વિકાસ કરવાની વાત કરે છે. આ બધા વિકાસ જે ખરા ને એ ટુરિઝમના વિકાસ છે, એ ધંધાધારીઓના વિકાસ છે. કોઈ આદિવાસીના વિકાસની વાત કરી છે એમણે કોઈ દિવસ?
આદિવાસીઓનો કોઈ વિકાસ નથી.
હા, સરકારી પરિપત્ર છે કે ચારસો ને છોતેર રૂપિયા પ્રમાણે પ્રતિ ટન મળવું જોઈએ એક શેરડી મજૂરને.
હા
અમારા ધારાસભ્યએ એવી રજૂઆત એક પણ સુગર ફેક્ટરીમાં કરી નથી કરી. કારણ કેમ કે જે પણ ચૂંટાયેલ નેતા છે એ લોકોનું પોતાનું કમિશન તો આવી ગયું છે, બરોબર?
હા હા બરાબર.
તો અમે એમ કહીએ છીએ કે આનંદભાઈ જે કહે છે કે લડેંગે જીતેંગે, અમે એ માટે કહીએ છીએ કે જે સંવિધાનિક અધિકારો તમે છીનવવા જઈ રહ્યા છો, જે તમે મૂળભૂત અધિકારો છીનવવા જઈ રહ્યા છો, એની સામેની લડાઈ છે. આ બાકી બધી વસ્તુઓ જે પ્રાથમિક સુવિધા છે સરકારનું મૂળ કામ છે. એના માટે સરકાર એમ ના કહે છે કે અમે કોરોના કાળમાં આટલા પૈસા આપ્યા અને આટલું અનાજ આપ્યું, ના કર્યું તે કર્યું.
હા
ભાઈ, એ પૈસા સરકારના નથી, સરકાર ક્યાં કામે ગયેલી?
હા બરાબર છે.
એ તો પબ્લિક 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 મની છે, પબ્લિક મની છે.
સરકારના ટેક્સના પૈસા છે. હા
પબ્લિક મની તમે કેવી રીતના સારી રીતના યુટિલાઇઝ કરી શકો એના માટે તમારી સરકાર હોય છે.
હા હા બરાબર.
તો તમારી સરકારે કંઈ બહુ મોટું કામ કર્યું નથી. મોટું કામ ક્યારે કહેવાય? જ્યારે તમે એક સામાન્ય માણસના જીવન ધોરણમાં કંઈ પરિવર્તન લાવો, એનું વૈચારિક પરિવર્તન લાવો, કાંઈ એની લાઈફસ્ટાઈલમાં પરિવર્તન લાવો, એને આર્થિક પરિવર્તન લાવો, એનું એડ્યુકેશનમાં પરિવર્તન લાવો, તો એ પરિવર્તન કહેવાય. અનંતભાઈ આ જ મુદ્દાઓ માટે લડવાની વાત કરે છે.
શિક્ષણની જ વાત આવી છે તો આહવામાં કેટલી કોલેજ છે?
આહવામાં માત્ર ને માત્ર એક કોલેજ છે, બરોબર? સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ. હવે સાયન્સ કોલેજ થઈ છે.
હા
સાયન્સ કોલેજમાં બી એડમિશન લેતા પહેલા છોકરાઓ પાસેથી બાહેંધરી લખાવવામાં આવતી કે પાસ કરશો કે, આવી રીતના બાહેંધરી લખીને કોણ ભણાવે છે?
હા હા
બીજી વસ્તુ, ડાંગ
બાંયધરી લખાવે છે એનો મતલબ છે કે અહીંયા જે એમની સરકાર સત્તાવીસ વર્ષથી ચાલે છે, એમણે જે શિક્ષણ આપવું જોઈએ એ આપ્યું નથી અને એ લોકોને કોલેજમાં શક છે કે આ વિદ્યાર્થી પાસ નહીં કરી શકશે, એટલા માટે બાંયધરી લખવામાં આવે છે.
બિલકુલ નથી. અને બીજી એ જ એ જ છે.
આનો મતલબ એ થયો.
અને બીજી વસ્તુ કે આ લોકોએ જે એક મેડિકલ કોલેજ, એક સાયન્સ કોલેજનું સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, એમાં ઇક્વિપમેન્ટ્સ કેવા હોવું જોઈએ, એમાં પ્રોફેસર્સ કેવા હોવું જોઈએ. અહીં ઇંગ્લિશ ચલાવવા માટે પ્રોફેસર નથી, અહીંયા કોમર્સ સરખી રીતના ભણાવવા માટે પ્રોફેસર નથી, બરોબર? તો તમે વાત શેની કરો છો? તમે એમ વિકાસ એટલે શું? વિકાસ મને કોને માનવું?
હાલની પરિસ્થિતિ આપણે આવા સિવિલની જ લઈ લઈએ તો અહીંયા નિષ્ણાત ડૉક્ટરો હજી પણ છે ખરા, બે ત્રણ છે, પણ તે પણ કોન્ટ્રાક્ટ બેઝ પર આવે છે.
એના માટે હા
અને એના કારણે જ્યારે કોઈ મોટી બીમારીથી પીડિત સારવાર લેવા જાય છે ત્યારે આ ડૉક્ટરો શું કહે છે કે તમારે valsad સિવિલમાં લઈ જવું પડશે તમારા પેશન્ટ.
valsad.
અને હંમેશા વર્ષોથી આ ચાલી આવેલું, ભલે મોટું બિલ્ડિંગ બની ગયું કે મોટા મોટા વોર્ડો બની ગયા, એનાથી અહીંના લોકોના આરોગ્ય આરોગ્ય સુધારવાના નથી. હા, અને સાથે સાથે ગામડા લેવલે પણ પીએચસી સીએચસી સેન્ટરો છે, પણ ત્યાં પણ એવી પરિસ્થિતિ છે કે ત્યાં કોન્ટ્રાક્ટ બેઝના ડૉક્ટરો મૂકવામાં આવ્યા છે.
કોન્ટ્રાક્ટ બેઝના, એમને કાયમી નોકરી મળી ગઈ એટલે છોડીને ચાલ્યા.
જતા રહે.
એટલે પછી રામ ભરોસા હોસ્પિટલો આજે પણ સીએચસી પીએચસી છે અને આયુષ્માન ભારતના એ લોકોએ નવા સેન્ટરો પણ બનાવ્યા, પણ એ સેન્ટરોમાં પણ સામાન્ય રસીકરણ કરવામાં આવે છે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ કંઈ જ નથી.
બીજું કોઈ જ નહીં.
આ જનરલ હોસ્પિટલ આહવા છે. પંદર દિવસ પહેલાં મારા એક મિત્રના ઘરે બેબી આવવાની, એટલે ડિલિવરી ટાઈમ આવ્યો. એ લોકો આ સીઝર નહીં કરી શકે એટલી વ્યવસ્થા નથી. તમે બીજું શું કહો? એક જિલ્લો સીઝર કરવા માટે સીઝર કરવા માટે પ્રાઇવેટ વાંસદા જવું પડ્યું.
સીઝર ની થાય એ પણ સુવિધા નથી.
બીજું શું કેવું તમે કહો? જનરલ હોસ્પિટલ આહવા જે જિલ્લાની એકમાત્ર સરકારી દવાખાનું છે, એમાં ઓપરેશન કરીને બાળક કાઢવાની સુવિધા નથી.
હા, એકમાત્ર સરકારી હોસ્પિટલ.
અહીંયા એવું નથી કે ટેકનિકલ સાધનો નથી, ટેકનિકલ સાધનો ભરપૂર છે. જે કોન્ટ્રાક્ટ પર ડૉક્ટર્સ આવે છે, ઘણાને અહીંનું ડાંગ ગમી જાય છે. એ લોકો કહે છે કે અમારે હજુ બે વર્ષ રહેવું છે, અહીંયા રિન્યુ નથી કરતા, કોન્ટ્રાક્ટ રિન્યુ નથી કરતા, રિન્યુ નથી કરતા.
હા હા, કોન્ટ્રાક્ટ રિન્યુ નથી.
એવા તો ઘણા કોન્ટ્રાક્ટ રિન્યુ નથી કરતા.
જેમને રહેવું છે પણ કોન્ટ્રાક્ટ રિન્યુ નથી કરતા.
પછી અને એ સારા ડૉક્ટરો હોય છે એમ.
હા
બીજી વસ્તુ, આપણે પીએચસી સીએચસી જે ખરું કમ્યુનિટી હેલ્થ સેન્ટર, તેની પ્રોવિઝન એવી છે કે સામાન્ય પ્રસૂતિ ત્યાં થઈ જવી જોઈએ, એટલું સજ્જ હોવું જોઈએ ટેકનિકલ રીતે.
હા હા હા,
સિવિલ હોસ્પિટલ સજ્જ નથી, પેલું સબ સેન્ટર કેવી રીતના કેવી રીતના રહેશે?
તો સીએસસી સીએસસી પર કેવી રીતે આશા રાખીએ આપણે?
બરોબર.
સાચી વાત છે.
તો આજે મોટી મોટી વાતો કહી દેવી ને, અને સરકાર પણ છટકે છે. એક વસ્તુ સમજો, પાંચ લાખનું કાર્ડ આપીને તમે અમને એમ કહો કે તમે ખાનગી દવાખાનામાં જઈને ટ્રીટમેન્ટ કરાવી લો, સરકાર તમારા પૈસા ચૂકવી દે છે. સરકાર ડાક્ટરી ખર્ચના પૈસા ચૂકવે છે, દવાના પૈસા ચૂકવે છે, એ માણસના આવવા જવાના, એ માણસ જ્યારે રોકાય છે તેના બહારના ખર્ચા છે એ કોણ ચૂકવે છે?
હા,
તમે એની સામે સરકારી દવાખાનાઓ જેટલા સજ્જ બનાવો ને,
આ તમારી વાત પરથી એવું લાગે ખાલી વિકાસ ગોળું કોણીએ ગોળ લાગે ને ચટાડવા જેવો વિકાસ છે એવું લાગે છે.
બસ તમે ખાલી જોઈ જોઈને ખુશ રહો. ગોળ તો છે ને તમારી પાસે, ખાવા નહીં મળે, તમે ખાલી જોઈ રહો ખાલી તમે.
હા, ગોળ છે. હા,
આ આ વિકાસની વાતો કરે છે અને બધું ભ્રામક છે, ભ્રામક. તમે હાથ લગાવીને પકડવા જશો ને કઈ હાથમાં નહીં આવે, બરોબર. રોજગારીની આટલી મોટી વાતો કરે, મૃગ જડતા.
મૃગ જળ, ખાલી મૃગ જળ છે, મૃગ જળ.
તમે તમે જ કીધું અત્યારે કે છોકરાઓ અહીંથી છોકરો ભુજ જાય છે દાડમ કાપવા માટે.
ભુજ. હા
મનરેગા નથી અહીંયા, મનરેગામાં તમે આયોજન નથી કરી શકતા, એ માણસને સો દિવસની રોજી નથી આપી શકતા. આ સિઝનલ ધંધો કેટલો? પાંત્રીસ દિવસનો ધંધો છે અને મનરેગા કરતા ઓછું જ વેતન મળવાનું છે.
હા, બરાબર. હા, બરાબર.
મનરેગાને કેમ ઇમ્પ્લિમેન્ટ નથી કરતા? કેમ કે પછી એમાં ટકાવારી નહીં રહે ને. પ્રામાણિકતાથી જો કામ કરવામાં આવે તો ટકાવારી ના મળે, બરોબર.
હા, ટકાવારી.
એટલે આ બધી વસ્તુઓ જે ખરી ને, આ ખાલી આમ જુમલેબાજી કહીને આપણે આમ આમ કહીને બતાવવા માટે બધું છે, કહીને બતાવવા માટે બધું છે, પણ એને હાથ લગાવવા જશો ને નહીં મળે તમને કઈ નથી, કઈ નથી,
હા, કઈ વસ્તુ ખાલી વિકાસ કહેવાનો વિકાસ છે, જોવાનો નથી.
કાંઈ. જે કહી રહ્યા છે કે અનંતભાઈ કેમ જોઈએ, તો અનંતભાઈ જે છે ને એ એટલા માટે જોઈએ કે અનંતભાઈ કોઈ દિવસ ધાર્મિક રાજનીતિ એણે કરી નથી, બરોબર. અને એમણે પોતે મોટા મોટા મંચોથી કહી ચૂક્યા છે, જે દિવસે મારા સમાજની વાત આવશે તો સમાજ પહેલો અને પક્ષ પછી, અને એમણે એ સાબિત કરીને બતાવ્યું છે.
હા, બરાબર, સાચી વાત,
બરોબર, દર વખતે અમે પંદર રેલીઓ એમની સાથે રહ્યા છે એટલે અમને વિશ્વાસ છે. ધવલભાઈ ધવલભાઈને એમના કાર્યકર્તા નથી ઓળખતા, હું કેવી રીતના ઓળખવાનો?
સાચી વાત,
બરોબર. તો મારા હિસાબે સંસદ લેવલ તમે એક આખા વિસ્તારનું દિલ્હી સ્તરે, રાષ્ટ્રીય સ્તરે નેતૃત્વ કરી પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છો, તમે એ વિસ્તાર જાણતા તો હોવા જોઈએ ને.
બરાબર. પણ ધવલભાઈ તો કહે છે કે હું આખા ભારતના આદિવાસીઓને જાણું છું, અમેરિકામાં નોકરી કરી છે, એવું કહે છે.
તમને બિલકુલ હું તમને કહું ને, તમે અઠવાડિયું રહ્યો ને, અઠવાડિયું અઠવાડિયામાં કોઈ પણ માણસ એવું કહી શકે, ચોપડા વાંચીને કોઈ પણ કહી શકે કે ભાઈ આ આ વિસ્તારમાં આ જાતિ રહે, આ વિસ્તારમાં.
હા હા, બરાબર,
તમે ત્યાં રહીને એ લોકો સાથે ખાધું કોઈ દિવસ, એ લોકો સાથે એક દિવસ કાઢ્યો તમે કોઈ દિવસ, એ લોકોની પરિસ્થિતિ તમને ખબર પડે છે કોઈ દિવસ?
સાચી વાત.
ચોપડી વાંચીને તો હું પણ બોલું યાર, હું અમેરિકાની વાતો કરું તમને અત્યારે, બરોબર. હું મુદ્દો એ છે,
એમનું કેવું છે કે પાંત્રીસ લાખની નોકરી છોડીને આદિવાસીઓ માટે આવ્યા છે.
આ જો આ આ સ્ટેટમેન્ટ જે ખરા ને, પાંત્રીસ લાખ નોકરી છોડીને આવ્યો છું એટલે અમારા પર ઉપકાર કર્યો ભાઈ, તું ઉપકાર કરે છે, તું તારામાં સેવાની ભાવના હતી એટલે તું આવ્યો છે ને. પછી આ સ્ટેટમેન્ટ આવવા જ નહીં જોઈએ ને કે મેં પાંત્રીસ લાખની છોકરી છોડીને આવ્યો છું એમ. અમે તો કોઈ કીધું નથી તમને કે ભાઈ તમે ઉમેદવારી કરો, તમારી પાર્ટી કહે છે કે વોટેવર છે.
એ એ મોટા મોટા ફોટા બતાવે છે, મોદી સાહેબની સાથેના બતાવે છે, અમિત શાહ સાથેના બતાવે છે, બધા ધુરંધર નેતાઓના સાથેના ફોટા બતાવે છે અને બધાની ઓળખાણ છે એવું બતાવે છે. એ શું કહેવા માંગે?
તમે આમની સાથે કોઈ બી ભાજપના કોઈ બી કાર્યકર્તા કોઈ બી ડિબેટ કરો, મોદી હે તો મુમકિન હે, એ લોકો લોકલ નેતાને જોતા જ નથી. ચલો માની મોદી દેશ માટે બેસ્ટ છે, આપણે માની બી લઈએ એકવાર, પણ સ્થાનિક લોકોના પ્રશ્નો જે ખરા એ કાયમ સરકાર તરફી તો નથી હોતા ને, એ ઘણી વખત સરકાર વિરોધી બી હોય છે.
હા, બરાબર.
તો અમને એવો પ્રતિનિધિ જોઈએ જે સરકાર સામે પણ લડી શકે અમારા હક અધિકાર માટે
સરકાર ને અવાજ કરીને બોલી શકે કે અમારા આ પ્રશ્નો છે, અમારે આ પ્રશ્નનું નિરાકરણ જોઈએ.
બોલી શકે. બિલકુલ. હવે અનંતભાઈને અમે જે કહીએ છીએ કે લડેંગે જીતેંગે, બરોબર, જીત્યા તો લડીશું, પાછું અમારે લડવાનું, અમને ખબર જ છે કે લડવાનું છે કે તમારી સરકાર કંઈ અમને આપવાનું નથી.
હા,
અમારો ધારાસભ્ય જે ખરો, આ પાર તાપી વખતે એક પણ શબ્દ કે એક પણ એવું પણ નથી થયું કોઈ દિવસ કે ભાઈ તમે આવો, તમારા આગેવાનો લાવો, આપણે બેસીએ, ચર્ચા કરીએ, પ્રશ્ન શું છે, તમારી અસમજણ છે અમે સમજાવીએ તમને, એના માટે પણ તૈયાર નથી એ લોકો.
વિજયભાઈ દારદ.
વિજયભાઈ, બરોબર, વિજયભાઈ કહો કે બીજા કોઈ પણ કહો તમે, એના કોઈ પણ નેતા લો, એણે એક પણ વાર એવું પ્રયત્ન નથી કર્યું કે આપણે વચ્ચે કઈ અસમજણ છે એને દૂર કરીએ. વાત માની લેવાની દૂર, અસમજણ માટે બેઠક કરવાની અમે કેટલી વખત આમંત્રણ આપીએ એ લોકો નથી આપ્યું.
જી જી અમારા આદિવાસી ભાઈ અનંતભાઈ જ અમને સપોર્ટ આપશે અને અમારા સાંસદમાં અનંતભાઈ આવશે તો ડાંગનું પણ સંરક્ષણ થશે, કારણ કે અહીંયાના ધારાસભ્યશ્રી હજુ સુધી કોઈ કામો કર્યા નથી. નલ સે જલ યોજના હોય, હોસ્પિટલ હોય.
સાંસદ સાંસદ કેટલી વાર તમારા વિસ્તારમાં આવ્યા?
આજ દિન સુધી જ્યારે જ્યારે સરકારી મેળાવો થાય ત્યારે આવીને ફોટો પડાવીને વિડીયો સ્ટેટમેન્ટ આપીને ગયા છે. એ સિવાય પર્સનલ કોઈ ગામની મુલાકાત લઈને એની સમસ્યા જાણીને ઉકેલ લાવ્યો હોય એવો કોઈ દાખલો આપણી પાસે નથી.
કામ કોઈ સાંસદના અત્યારે તમારા પાછલા જે અત્યારે હાલમાં જે સાંસદ છે?
જી, હજુ સુધી હું કહેવા જઈશ તો અમારા સાંસદ જે સાંસદ શ્રી કેસી પટેલ શ્રી, ડાંગમાં એમનું કોઈ પણ કામ નથી.
હાલની પરિસ્થિતિમાં કોઈ પણ કામ નથી. અને એડીઆરનો જે રિપોર્ટ છે, એડીઆરના રિપોર્ટમાં પણ આ છવ્વીસે છવ્વીસ સાંસદે કોઈ પૈસો ખર્ચ કર્યો નથી, જેમાંથી ફોર્ટી નાઇન પર્સન્ટ જ આ બધા સાંસદોએ મળીને પૈસો ખર્ચ કર્યો છે. જેમાં જોવા જઈએ તો આખા ગુજરાતમાં ઓગણીસો ને ઓગણીસો છન્નું યોજનાઓ છે પાણીની, પણ એમાંથી એક યોજના પણ લાગુ નથી પ્રોપર, નલ સે જલ યોજના ગણી લો.
ધવલભાઈએ તો કીધું જ છે કે સો ટકા ઇમ્પ્લિમેન્ટ છે નલ સે જલ યોજના.
ના ના, નથી. મારી સાથે કોઈ પણ, હું આજે આગ્રહ કરું છું આ આ મંચથી, અમારા આદિવાસીના મંચથી, કે ભારત દેશની સર્વશ્રેષ્ઠ ચેનલ કોઈ પણ કેમેરા સાથે આવી જાય, હું ડાંગ તમારી હું સાથે ફરીશ, આખા ડાંગમાં તમને ફરાવીશ અને નલ સે જલ યોજનાનું કૌભાંડ તમારે બહાર પાડીશ.
આજે નલ સે જલ યોજના વિડીયો એવિડન્સ છે આપણી પાસે. આનું એક ને એક
આટલા વિડીયો છે છતાં પણ આ લોકો કેમ માનવા તૈયાર નથી કે આ યોજના ફેલ છે? પણ આ લોકો એમ જ કેમ કહે છે કે આ યોજના સો ટકા સફળ છે?
I think
એ લોકો ફેલ વસ્તુ જોવા નથી માંગતા.
ના ના, એ લોકોને તો બધું ખબર છે, પણ એ લોકોને એટલો વિશ્વાસ છે કે લોકોને અમે જે કહીશું ને લોકો માની લેશે.
હા, હા,
આ સેન્સિબિલિટી જે ખરી ને એ એ માણસમાં હોઈ શકે જે ગ્રાઉન્ડ પર હોય, અને એ છે અનંતકુમાર પટેલ.
એટલા માટે તમે અનંતકુમાર પટેલ સાહેબ.
બરોબર, એટલા માટે અમે એમને સપોર્ટ કરીએ છીએ.
વકીલ સાહેબ સાથે વાત કરી કરી અને બીજા યુવાનો સાથે વાત કરી, એમને યુવાનો સાથે બધી જ ચર્ચા કરી. નલ સે જલ યોજનાથી લઈ રોડ, પ્રાઇવેટ હોસ્પિટલથી લઈને સરકારી હોસ્પિટલ, સીએચસી, પીએચસી સુધીની ચર્ચા કરી. પણ એમાં એક જ તથ્ય જણાવ્યું છે કે ફક્ત કોણીએ ગોળ લગાવીને ચટાડવા જેવો વિકાસ ડાંગમાં અત્યારે પણ ઇમ્પ્લિમેન્ટ છે, ને જેથી કરીને આવનાર સમયમાં એ લોકો પરિવર્તન ઈચ્છે છે. જે સંસદ સભ્ય છે એની ઇલેક્શનમાં એ લોકો અનંતભાઈના સપોર્ટમાં કહેવા માંગે છે, કારણ કે અનંતભાઈ જે આદિવાસી વિસ્તારના લોકો માટે લડાઈ લડે છે. હું છું son of adivasi, GJ desi news.